જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. બસ અત્યારે મેં દિયાબત્તી કરી દીધા છે, તમે બધા દર્શન કરજો. આ ચામુંડા માતા છે, હનુમાન દાદા છે, શંકર ભગવાન છે, રાધા કૃષ્ણ ભગવાન છે. તો માતાજી બધાની મનોકામના પૂરી કરે, બધા ખુશ રહો, શાંતિથી રહો, ભગવાનનું નામ દો. હે, જીવનમાં માણસનો વિશ્વાસ કરો એના કરતાં ભગવાનનો વિશ્વાસ કરો. તમને તકલીફ હોય કંઈ પણ તો તમે કોનું નામ દો છો? ભગવાનનું નામ દો છો. જ્યારે દવાખાનું હોય, જ્યારે કોઈ મુસીબતમાં હોય ત્યારે આ યાદ આવે છે તમને. સાચી વાત કે ખોટી વાત? અને માણસ તો ગમે ત્યારે હાથ પણ છોડી દેશે, પણ આ નહીં છોડે, આ ક્યારે નહીં છોડે. તમે દિલથી પ્રાર્થના કરશો ને, ભગવાનનું નામ દિલથી લેશો ને, તો તમારું આ કામ કરશે. પણ દિલથી યાદ કરવાના. હે, તો માતાજીનું નામ દેજો, ભક્તિ કરજો, જિંદગીમાં કશું આગળ નહીં આવે. હે, માણસો ગમે ત્યારે સાથ છોડી જશે, ગમે એટલો વિશ્વાસ કર્યો હશે, પણ આ તમારો સાથ નહીં છોડે. તો ભગવાનની ભક્તિ હંમેશા રાખજો, હંમેશા બધાનું સારું જ વિચારજો, કોઈનું કોઈનું ખરાબ ના કરતા. માતા પિતાની સેવા કરજો, ભગવાનનું નામ દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.